જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સ્પ્લેન્ડર બાઇક બ્લેક કલરનું જોઈ રહ્યા છો. આ સ્પ્લેન્ડર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. સ્પ્લેન્ડર પ્લસ બાઇક તમે જોઈ રહ્યા છો, આ વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ સ્પ્લેન્ડર છે. વન ઓનર ગાડી છે. કિંમતની વાત કરું તો 60,000 આ ગાડીની કિંમત રાખેલી છે. અત્યાર સુધીમાં ફક્ત આ ગાડી 38,000 કિલોમીટર ચાલેલી છે. વીમો પણ શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ગાડી પ્રોપર નલિયા કચ્છમાં તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 99930 04787 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને વધારે માહિતી મેળવી શકો.